અરવલ્લીના શામળાજીમાં ચરસ સાથે ઝડપાયેલા આરોપીને સજા કરવામાં આવી છે. સેશન્સ કોર્ટે 10 વર્ષની સખ્ત કેદની સજા ફટકારવાનો હુકમ કર્યો છે. પોલીસે ચરસ સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે, ત્યારે સમગ્ર કેસની એલસીબીની ટીમે તપાસ સંભાળી છે. 35.86 લાખના કિંમતનો ચરસ સાથે કુલ 45.96 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આરોપીએ ટેમ્પો ટ્રાવેલ્સના ગુપ્ત ખાનામાં સંતાડ્યું હતું ચરસ. એનડીપીએસ એક્ટ હેઠળ આરોપી વિરુદ્ધ નોંધાયો છે ગુનો. નામદાર જજ HN વકીલે આરોપીને સજાનો હુકમ કર્યો છે.
આજરોજ કેસની એક માહિતી આપી રહ્યો છું. 28/4/2021ના દિવસે રતનપુર ચેકપોસ્ટ પર શામળાજી પોલીસ રાજસ્થાનથી ગુજરાત તરફ આવતા વાહનોના ચેકિંગમાં હતા. તે વખતે સવારે આશરે 9:30 વાગ્યાના સુમારે એક ટેમ્પો ટ્રાવેલ ગાડી રાજસ્થાન તરફથી ગુજરાતમાં આવતી હતી. એને રોકી અને તપાસ કરતા તે ગાડીમાંથી ચરસના 24 પેકેટ, અંદાજે 23.907 કિલોગ્રામ વજનના મુદ્દામાલ પકડી આવેલ અને જેની જોડેથી કબજે કરેલું હતું એનું નામ પૂછતા કરણ ઉર્ફે કન્નુ પ્રહલાદસિંહ જણાઈ આવેલું અને તેની સામે શામળાજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી અને તેનું ચાર્જશીટ થતાં નામદાર સેશન્સ કોર્ટ મોડાસામાં એનો કેસ ચાર્જશીટ દાખલ થયેલું, જેની તપાસ, જેનો કેસ સરકારી વકીલ તરીકે સરકાર તરફે અમો ચલાવેલો અને તેમાં મૌખિક તેમજ દસ્તાવેજી પુરાવો રજૂ કરેલા તેમજ કાયદાકીય રીતે દલીલો કરેલી. આ તમામ પુરાવાઓને નામદાર સાહેબે ધ્યાનમાં રાખી Additional District and Sessions જજ નામદાર શ્રી HN વકીલ સાહેબ શ્રીએ આજ રોજ સદર કેસમાં જજમેન્ટ આપેલું, જેમાં આરોપીને 10 વર્ષની સખત કેદની સજા તેમજ 1 લાખ રૂપિયા દંડ અને જો દંડ ન ભરે તો વધુ 1 વર્ષની સાદી કેદની સજાનો હુકમ જાહેર કરેલો અને આ રીતે સમાજમાં એક ઉદાહરણ પૂરું પાડેલું સાહેબે અને આવા તત્વોને સબક મળે તેવું એક આ સરસ જજમેન્ટ નામદાર સાહેબે આપેલું છે.